હું આટોણે વીરા વસાની માતા કીધી છું, મારા શિકોતરના ભગવાન કીધા છે વિના ભોપા અડધા રાવણા વાળો કે તમારો જેવો રંગ હશે એવો અમારો દેરાનો રંગ હશે બાપા.
જરૂર કેવરાવશે, જરૂર કેવરાવશે.
હું રજાની માતા કહું છું પથું મારા શિકોતરના ભગવાન કે છે.
હા મારી. હવે
અડધા બાવળિયું
માં.
અરે અરે કરધણિયું હોભળો ને માતા આવી ગરધણિયું ખલણે ખોટની આ બાજુ એથી આટશો નહીં.
માં.
હું મહાદેવની માતા આવી છું, બોલી બીજું નહીં બોલો. અડધા જગતો હટી જશે, અમે દેવની હટો.
હવે મારે સાચી વાત.
હે બાવળિયા
ખમા.
કે મારા મહાદેવના ભગવાન કહેતા છે, શિકોતરના રોમ કહેતા છે. અડધા કદાચ વેળાથી ભગતની માતા બોલતી છું, મારા વીર નાથીના ભગવાન કહેતા છે.
હોય ભાઈ. મળી.
હા કરધણીઓ આ ચંદણી કાયમ આવીને આવી રીશે હું રજાની માતા આશી દઈને કહું છું.
ખમા ભાઈ માં.
પંચવાળો રૂપિયા તો નથી પણ કદાચ મારો ભંડાર ભરેલ હશે તો કોઈ દાડો નેટની હું રજાની માતા બોલો ભાઈ એના ભાઈ કે હરદા સિકોતર બોલતી શું સિકોતરના ભગવાન કહેતા હશે.
મળી. માં. ખમા ભાઈ. મળી.
કોઈ દાડો કોઈ દાડો કવાનો વાયરો નહીં ઢળે પેઢીએ તમારો રંગ એક રાખેલો તો કોઈ દાડો કવાનો વાયરો નહીં આવે.
ખમા ભાઈ. ભાઈ.
અને કોઈ દાડો પેઢીએ નાને બાબા જો મારું નામ સિકોતર નહીં ભાઈ.
ખમા ખમા. બસ મારે.
શંકરા મનવી રાતો રહ્યો વાતો વેરાયજી
હોય. ખમા.
કરધણીઓ મોંમાં જેણે પૂછો છો અડધા કરધણીઓ મન જવાબ આલજો.
હોય.
શિકોતર એમ પૂછો છો વિના ભોપા પાવળિયો.
ખમા.
એ સભાવાળો અડધા આ ઘર ધણિયાને આ માનવીયન મો રજાની માતા એમ કહો છો
ખમા. હોય. કો મારે.
મોટી એડું વાપરી લીધો કે લાખાના ગોગાનું થાય તો કરજો. શું કહો છો પીના ભોપા?
હોય.
લાખા પીલુડિયાનો ગોગો ખરો ને ભાઈ,
હોય હોય.
હું રજાની માતા આવી
ભલે આવી મારે.
ખબરદો, હું રજાનું દેરું આવ્યું છું અને બોલીને બીજું બોલું, મારું નામ રજાનું દેરું ન કેવરા ભાઈ.
ખમા. ખમા માં. બાય બાય.
પંચવાળો તમાથી વિના ભોપા પડે રે રેણી રે તો તમે તા દેવળ કરીને મઢદો પૂજદો તો મારો માતાનો ના નથી.
ખમા. ખમા મારે.
હું રજાની માતા કો છો પણ નકા ગોગો દેવી શિકોત્રી એવો પીલુડિયાનો લાખાનો ગોગો છે. હું રજાની માતા કો છો ભાઈ.
વાહ વાહ. હા.
પાવળિયા દોડી વાળ કદાચ દુનિયાની માતા થઈને આવી છું, નકો મારું નામ શિકોતર નહીં.
ખમા મારે.
છોકરો બોલે હે, છોકરો બોલે હે, મારી વાઈની માતા બોલે રાવણા.
એ ભાઈ કાવડા વાળો મારા કાશીના ભગવાન ભણેલા છે, હું ભગતની માતા કોઈ દાડો નહીં ભૂલતી હું.
હા.
હરદા એનું કોણ બોલતું હશે વિના ભોપા પથુ શંકરા પાવળિયા મોડા પાવળિયા હું આટણે વીરા વશાની માતા કીધી છું.
ખમા. ખમા.
હું કદાચ મારા વેળાના ભગવાન આટણે બોલતા છે અને કદાચ પંચવાળું ભર્યા રાવણા કદાચ દેરો ન ઉભો કરો મારું નામ શિકોતર ન કર્યો ભાઈ.
ખમા. બાય બાય. મારી.
હું રજાની માતા બોલો છું ભાઈ શંકરા.
ખમા મારે.
વિના પાવળિયા અરદા શું બોલી તમાથી ગોગાનું રીશેક નહીં કર ધણીઓ ભળદો
ખમા. અમર પવા તમને કે ભાઈ. હા
એ પડશે કે નહીં.
હા હોય. હા, એ બેઠા એ બરાબર બોડીએ બેઠા એ. હવે એનું તમારે શું કરવું એમ?
ગોગોરદા તકલીનો માર્યો આવ્યો છું. અરે રે કરધણીઓ શું કરશો બોલો ને માતા આવી.
હા, એ મારી કે એનું શું કરો ગોગાનું અમારે એમ કહે છે.
પૂજા એમ તો મહારાજ છે રે માતા તો એમ કહે છે પૂજા એમ તો એમ ઠકોણું પાડવાનું એ કે
હા હા હા
એનો રસ્તો કરવાનો.
પાવળિયું થાય તો હોય કીધો.
આમ તો રેડી છે ને દીવો કર્યા પછી રેડી દીધો દીવો કર્યો પેલો દીવો કરી
હા, એટલે પૂજા. હા
અરે રે અરદા રાવણા લાખાનો ગોગો એવી લાખાની મેલડી
પછી કરી બધું પણ બધું એને પાડીને ચાલે.
હોય.
એ લાખાની છે ધોઈ છે ધોઈ સકરી મારે એ પાવળિયો ઢોલે વાળે દોડી મોવા છે આવી.
એ બાવળિયા ઢોલી ગોગોયો હરદા
ખમા હોય
શંકરા મોટા પથુ ગોગો છે એવી માતા હશે ને હોય
કેમ ના હોય?
કે નહીં હોય?
છે મારે.
હોય હોય
એ ભોપો હું રજાની માતા આવી છું અને કદાચ મારા ભગવાન હશી.
ભાઈ ભાઈ છે મારી
અત્યારે જગતની ભૂતીનો અમે છો.
હોય
આ લાકડ કુવાસી ટગર તાચીને બેઠી અહીંયા ભેળી મો છો હાલ.
છે છે
ભાઈ ભાઈ
હો વજાગરા આવી રહ્યા, હો ઓળગણ આવી રહ્યા.
કલાક કલાક પહેલા ઉપડી તો હમણે
શું કહો, તમારું દુઃખ મટ્યું?
માં મારે
કોઈ મટ્યું નથી માતા માતા.
એ બાવળિયા,
ને.
ખમા
હું આટોને વાયથી ભોગરાની માતા કીધી છું, મારામાં ભગવાન હશે. અને નકો મારું નામ માતા નહીં પણ પૂછવા વાળા મરી ગયા.
હા વાત આવી
હું માતા ભગત નહીં કહો છો ભાઈ.
આ આવડતું નથી બીજી
ના ના મારે કોઈ નહીં કહેતા મારે.
તમે આભાઈ પૂછો, તમે આભાઈ પૂછો માતા
શંકરા વિના પોપા
ખમા
કરધણીઓ કેવરાય કે નહીં માતા આવી.
કેવરાય એને કલા તો કરે, ના કરે કોઈ નહીં.
બોલ બોલ માં.
કેવરાયમાં એને રસ્તો ખબર પડે ને.
હા હા ખબર પડે મારે યાર, આયા એટલે થોડી.
રે આવી હોય તો મારી માં કઈ આવે, અમે તો બેઠી વાટ જોઈને કે મારી માં મને
એ મોનવીઓનો રીહણો ઘર બન પણ મારો દેરાનો ઘર બનશે.
એ ન કહું પડે.
વાટ જોઈને બેઠો હવે કે મારી રીવું રે મને કીધું.
એ મનવી અપિયાલે મારા દેરાને શંકરા ઢોલી હાથો કેશો તો ઋષિ બળશો.
હા વાત સાચી.
એ છોકરો મોટી એડો
મામા
પાછળ પોણે ઢોળાશે તો જીને તોલે ના લ્યો તો માતા મટી તો.
ભાઈ
ભાઈ ભાઈ વાપરે છે બમણો હાલ છે મારે
એ સોનાની મોહની મત લગાડ દો, રૂપિયાની મત લગાડ દો.
દેવમાં લગાડ દો
અરે રે હોનો હાસો વાય છે મારી પંસો.
સાચું માં.
પણ તમારો તમે મોલવી એક દાડો એક થઈ ગયો, મારો દેરાનો વેણ ખાઈ ગયો.
માં
અરે રે પિયર તો ખાઈ ગયો, કુવાશ ખાઈ ગઈ. શંકરા હોભળો ને અડધા લાડુઆ ઉડે, વિવાહ હોય તાર ભેળો હોય.
નહીં સુખ પાડ દે, સુખ પાડ દે મારી, સુખ પાડ દે મારી માં.
માં માં એને
અરે રે મેં તો 2 વર્ષથી નો ધારો મેં કરેલ છે.
માં
હશે મારી માં ભૂલ તો થઈ ગઈ, પણ સુખ પાડી હવે તો પકડાઈ નથી.
હા એટલે મારે હા કીધું, તમે સમજ્યા કે નહીં?
હે હોય વિવાહ હતો ને તાર.
હા હા બસ.
એ પાવળિયા
ખમા.
વિના ભોપા, મારો મેલડીનો અને મારો શેધવીનો કોઈને રડીલો નથી થેપેલો હશે, ઉકળવા તો વહમાં છે બાપા.
ખમા. વાહ વાહ ભાઈ ભાઈ.
કે પેલી રાડ તો મારી મેલડીની હોભળેલી છે, હોભળી બલ્યા હું ચો માર્ગે ફરી તું ચીએ રસ્તે આવી છું, શું કરેલ છે નાકવાસીઓ કન મેં શું બનાવેલો છે, તમે શું જાણો છો?
હા વાહ ભાઈ.
શંકરા પંસવાળો મોટોને તખુની માતા આવી.
મારી માં કે બધી તો ત્યાં ત્યાં તો ખોળો મારી માં.
લે આવી મારે.
પંસવાળો હરતા બરોબર પૂછવા વાળા નથી, નકા જવાબ ના આલો મારો નામ માતા ના કેવરાય
ખમા. ખમા. મારી પૂછવા વાળા જોઈએ ને
પૂછો કે મારી માં કો બોલો
કે વગર ગાતા વર્ગો ગાતી
નથી મારે પૂછવા વાળા.
પૂછો કો
શંકરા ઢોલઈ નથી.
પૂછો તો મારી
હા
એ પંચવાળો
માં ખોળો પાડીને બધી સુખ પાડી મારી માં.
ખમા ભાઈ.
બબી તમે આયા તો થોડોક રફડાટ કરીને અહીંયાથી હેડ્યા હશે નહીં
હશે હશે
હશે નહીં, હોય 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 તો હોય કે.
વા. હાલ હું તખોની માતા કોસો શું કોસો?
માં માં
હે
હોય.
હું નકો જ મારું નામ માતા ના કેવરાય.
પણ મારી એક વાપરો અમે અભળા ત્યારે હું પૂછું તો બધી મમરી
ના ના હોય તો હોય કે ના હોય તો ના પાડતો ભાઈ.
જે ગામમાં જે મારી માં દુખિયારી છે મારી માં તો હાથ જોડે મને બીજો કોઈ કરનારો નથી. તને પૂછો તો મારી માં અમારે દેરા જે લાલ કાઢીને બે વાળીને તો બોલો
ભાઈ.
એ પંચવાળો વિના ભૂપા ગોટિયાડો મો રત્નની માતા એમ કહું છું, મારા રજાના ભગવાન એમ કહેશે કે ખો ભેટી સમજ દોરેલો છે, ખો ભેટી ખોટી મારમ છે, ઓનો વાયરો વાસે નહીં.
ખમા. ભાઈ.
વિના ભૂપા હું રજાની માતા કહું છું.
ભાઈ ભાઈ.
જેવો લાખાનો ગોગો હું તો એટલો જ કહું છું કે એવી લાખાની માતા હોય હશે, હું માતા કહું છું.
ખમા.
બીજું અડધા કહેતી નથી, તમારા બાપની મારે બાથરી ખાવી નથી.
નથી ભાઈ ભાઈ નથી ના
ઢોળી પાવળિયા કોઈ દાડો કોઈ વેણ તો નહીં ખપાવ, હું રજાની માતા કહું છું, હું તકોની માતા કહું છું ભાઈ.
હોવા મળે.
અમારી મારી માં અમારે સુખ પાડીને લાવે કોઈ કરીને લાવે
એક દાડો હોભળો ને
ભાઈ
મોનવી મરી ગયો, દેવી કુળદેવની પટલી ભરાય એવી લાખાના ગોગાનું નીવું ચડે.
તો કરવું જ પડે ને હવે.
એ લાખાની માતા ભેળી સોખા લે
ભાઈ ભાઈ ઓ
લાશુ જાતી રીને સોખા બંધ થઈ જા, ઝઘડો રૂપાઈ ગયો.
પછી એક બે રેવા રહ્યા નહીં ભેળા કોઈ કહેતા એક ના રે ભેળા બે રેવા ઈ કાર રેવા હાલતી હતી.
છે મારે.
હા
હા, એને મારી ખબર નહીં હોય એટલે.
ના ના, એટલે પણ રાશિ ફરી દીધી તારા
હા હા, એ આડ્યા છે.
એ બાવળિયા
હા, એટલી બધી ખબર નહીં હોય.
આ છોકરાને આપણે ચેડે ભજવાળી ના ખબર હોય ને
આ દહવાઈની તો આ ભાઈ બબી જલ છે ભાઈ.
હમ
તો પછી આ મોટરને તો ખબર હોય ને કે આપણે કરતા એમ.
શું કહો છો? હું તખુની માતા કહો છો ભાઈ.
સાચું માં.
ભાઈ તો આપણને જ આવું
હા, એટલે કરતા હોય ખબર હોય ને કે આપણે પેલા કરતા, હવે એમથી કરતા એમ.
ના ભગવાન લાદ રાખશે
નિવેદ તો ચોખા કર્યા ને નિવેદ કરતા મહારાજ
રાખશે માં.
હા, એટલે એ કરતા હોય આપણે.
હાલે.
કે મોરજાની માતા ખમા કરી છું.
ખમા.
ખમા મારી.
ઝોપડી રે તો ગોગા થઈ રે કે તમારા દેવ પર રાજ્ય છે.
હમ
હતો જ નહીં, ઠકાણો જ નતો.
વાત સાચી,
મો રજાની માતા કોસો
હોય.
વાત આવી,
ઘર વંશમાં રાખે તો પેરોડિયાની માતા રાખે કે મોટી આયડા રામદેવા દાતા રહ્યા
ખરી વાત છે માં.
સિંહલે મોટી કોણ પીતું હતું કોણે દાતા રહ્યા જો અધવશે પૂરું કરીને છું અદી આદિ ઉદી પાર આયો ના આયો. હું તકુની માતા કોસો વિના સભાવાળો
આ શું છે મારી
ખમા.
પણ હજી માર્ગ સાચો છે, માર્ગમાં રહેજો
ખમા મળે.
હજી વહેલો,
અને કોઈ દાડો તો ઘેરે જોખાય શાબાજો મારું નામ શીખોતર નહીં ભાઈ.
ખમા મળે.
હજી વહેલો છે.
હજી વહેલું છે મારી માં,
હા, હજી વહેલો છે.
હા, અરે વેલો મળે માં.
કહી શકો તો હજી વહેલો છે. હજી તો
હજી તો 12 સુધી
પસવાળો અમરત પ્રવીણભાઈ ઓછો મેસી વાપરતો તો ઓછો મેસી નાલો મારું નામ શિકોતર ન કેવરાય.
ખમા.
હું ભગતની માતા કહો છો ભાઈ.
માં માં.
અરે રે પંખીને ગાય ગોદરે, ગાય ગોદરે મરતી હોય તો એક પૂળો નાખજો તો હો પૂળો દેવા ઘણું એવી છું.
હા, વાત સાચી.
ભાઈ ભાઈ
એ ભ્રમણ એ ભીખ મગનારો આવે ને મોઠી આલજો
ભાઈ ભાઈ.
તો તમારો ઈ કોઠીએ કોઈ દાડો નેટ નહીં આવે. એક દાડો તમારો ને મારો રંગ ભેળો છો છે તો
હોય
એ તમે અધરા નથી ખરાબ છો.
હોય મળે.
અડધા તમે હેડ્યા છે વસ્તી વેરાય તાર જગતને કાગરવા કરી નાખો ઢોલી હાચણે શીખોતેર આઈ.
ભાઈ ભાઈ
બાપુ માં.
મારી માં કઈ ના દે કોઈ અમે મોગન બાર લઈને દાદે મારી માં. હું આ છીએ કોનો વાજ મેં બેઠી રહું મારી માં. હજી આ કુવાસીઓ તો બહુ ખૂબ નથી મળતો માતા મારી છે.
અરે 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 શું બોલી પરાના હદમી મોથી તો બન્યા હાથું નથી કેવરાય.
બીજું કોણ કે છે મારી માં તો
અડધા
કવિ તો કોમ તું તો કુવાસી ન અડી નથી મારી
દીના ભૂપા કે તમારા
ક્યાં દાસા મીરે મારી માં કેવા કોણ કીધા.
ભાઈ સિકોતરના ભગવાન કે છે શંકરા તમારી મારી ભગવાન લાજ રાખશે.
માં
કે દોડી કોઈ દાડો તો દોડીનો રંગ દાવા જો મારું નામ તો ખૂની માતા ન કહેવાય.
માં
હું સિકોતર કોશું ભાઈ. અડધા આ ગરધણીને એમ કેવો છે દાડો ઉગશે હવારનો હવાર પોર થડશે.
ખમા.
નાયાનામાં રોમ તો કદાચ ભગવાન હોય રોમ વસી ગયા છે હોતેડે અને કદાચ હવા 3 કે 4 વાગે પૂછો તો કુવાસીઓના ગાળા ના કાઢી આલો મારું નામ શીખોતર ને ભાઈ.
ભાઈ ભાઈ ખમા મારે.
પણ ફલણા ફલણા ગોમની ઝોપડી આવી છે, હું રજાની માતા કોશું ઝોપડી શાહારું લાવી છે નકો મારું નામ મહાદેવની માતા ના કેવરાય.
ખમા. ખમા ભાઈ.
હવે હું તખોની માતા કોશું શું કહું છું ભાઈ?
ભાઈ.
અરે અરે અરદા
ભાઈ.
વાઘ વજમાં ના આવે, મોમા વજમાં ના આવે,
મામા.
એ મોમોને મોણા ના પોતે. અરે રે ચોથી દેરો આયો જી દશનો છે. એ 4 વાજે મન વાજે ને પૂછતો જો કદાચ તળિયેથી ના કાઢી આલો મારો લો માતા ના કહેવાય.
ભાઈ ભાઈ હા, ભલા ભલા.
દાસિયા શિકોતર આવી છો.
અરે આવી મારે.
ભાઈ
અરે અરે હવળો બેને હવળો ના થાય, હવળો કરતા સોઢે હવળો થઈ ગયો.
અરે.
ભાઈ
અત્યારે ખાવાનો તહાળો નથી.
મારી ભાઈ.
અરે ડોલે આગલે માતા આવી.
પારા કોણ રંગ વાળી.
કાકા મારી માં પાસે કે
અરે દાસિયા, અરે મને વાદીઓ દેવી વજા રમતો ના આવડે.
ખમા ભાઈ ભાઈ
અરે રે વાદી ખેલ કાઢે મન આવડે.
મા
શંકરા ઓળગણા ખેલ કાઢે મશન મનો સબ મોઢે. અરે અરે ના પકડો ઢોલી ઉલાડને મુશા ધોઈ આવી.
ભાઈ બાપો બાપો માં
અરે અરે રાવણા, મારા શાધોઈના રોમ રોમ છે.
હા રામ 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 રામ
અરે બન્યા ત્યાર કોઈ ઘણો નહીં કો, મને વાજે ને 4 વાજે પૂછ દે.
ભાઈ ભાઈ ભાઈ
માં 4 વાગે
અરદાસિયા કુંવાસીઓ છે, નકા ના થોડો કતર ખોણે લઈ દો એવી છો.
માં હશે માં હશે મળી હશે માં માં ભૂલ થશે માફ મારી માં ખમા છે માતાને હશે મારી માં તો મારી ભૂલી જાય એવું
પાવળીઓ માતા આવી.
ભલે આવી મારી
અરે કળ કુંવાસીઓ તમે પાચી રહી કે હું પાચી રહી?
બજારી પાછી રહ્યા હું બજારી પાછી રહ્યા કરે શું કહો
વાસ્યો પાછી
એ સુટમણા ધોકા તમે ખો છો હું ખો છો?
અમે મારી માં
અરે અરે હો ભળતા રે
માં ભાઈ
અમે ખાખા આજ તો મારી માં બીજું કોઈ ખાતું
વિના ભોપા મુવાય નહીં, ભોગરા વાહતા નહીં, માતા ખમા કોસો.
માં મળી
અરે ભાઈઓ તમે સોટે રંગ મોડો એવો મો રંગ ના મોડો, રંગ મોડવા બેહો તો કેડી હાડલા બંધાવો એવી સો ડોલી આગલે માતા આવી.
ભાઈ
બાપો માં
ભાઈ ભાઈ
એ બાવળિયા,
ખમા
કે અમરત પરવેજ
ખમા.
ખમા
કે આ પેઢીએ કાધો ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં.
ખમા મારી માં.
બસ બસ મારે.
દુનિયાના ગોડા આવે ને પાથરા ન કરો, મારું નો માતા ન કેવરાય.
ખમા
બાપો બાપો ભાઈ
હું
મારી માં.
ભાઈ.
તકુની માતા કહું છું ભાઈ.
ભલે મારે.
ખમા માં.
એ બાવળિયા
માં.
એટલે હરદા ધેમેરીને કીધો કુવાસીઓને 4 વાગે પૂછશી.
ખમા ભાઈ. હોય મારે.
હું સિકોતેર કહું છું, હું સિકોતેર ઘણું ભાળું તો નહીં કહું, મારા હસવાનું નથી ભાઈ.
હું 4 વાગે પૂછે મારે. છે મારે.
હું રજાની માતા કહું છું. પંચવાળો તમે શંકરા પાવળિયા, તમે દેવો આસબ મોડલ હશે એવો અમે દેરાયો આસબ મોડલ બાપા.
માં. બાપા ભાઈ.
શું કહો છો પાવળિયો કે તમે વાતીડે હાસાદમાં માતા હાસી દઈશું,
માં.
ખમા માં.
એક વાતીડું પ્રવીણ રાખી દો.
ખમા મારી માં.
તમે તો બાપા ટેલિયા ઘણા રૂપિયા આલે ને ટેલિયન તમે રૂપિયા આલો, આમાં કોણ રૂપિયા નથી.
માં
શું કહો છો કે હું રજાની માતા બોલો છો વિના ભોપા?
ખમા મારી માં.
અને કદાચ ભોપા દેહલે સીડે રીઢા ફરતા હોય માતા એવું કન ન હોય તો દુનિયાના શેડે ભોપા પણ વેસાઈ દો.
હા મારે.
હું રજાની માતા કહું છું ભાઈ. વિના ભોપા શંકરા એટલે મારા શિકોતરના તો પગ પડેલા છે, હું રજાની માતા કહું છું.
ખમા મારી માં.
અને તમારે જોપે બન્યા એકાર આવીશું પણ કોઈ કઈ ના આવી નથી. અને હવારના પગ ભીડાઈ પૂછતો ને તો કદાચ જવાબ ના આલો, મારો નામ માતા નહીં.
ખમા મારી માં.
તમારી ગોઠ ચો બોધેલી પડી છે ને તમારી ગોઠ ન થોડી આલો, મારું નામ શિકોતર ન કેવરા ભાઈ.
ખમા ભાઈ ભાઈ મારે.
હું તકુની માતા કહું છું.
મારે.
પછવાણો આ દેહલા વર્તી જો કદાચ કૂટી ન મારું, મારું નામ માતા ન કહેવા નહીં.
ખમા ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
હું વખત માતા કહું છું ભાઈ.
ખમા મારી માં.
એ ભોપુ દુનિયા માતા આવી હરદા આ બન્યાને એમ પૂછો કે ભાઈ બળદેવ
ખમા. ભલે મારે.
ખમા મારી.
એના ભોપા કે શંકરા પાવળિયા ગરથારે ગરથારે ચારે ખોણે ચાર છીલા માર્યા, દખ રોડ્યો છીલા તો લ્યોરા તોડે.
ભાઈ ભાઈ.
એ શંકરા પાવળિયા એ નાચ્યું એટલે ઝોપામાં લેબુ ઘાલ્યો જમણે સોઠે.
ભાઈ ભાઈ
હે લેબુ ઘાલ્યો, લેબુ ઘાલ્યો, લેબુમાં મોય કોલસા ઉર્યા તો દુઃખ ના હકલો લ્યો.
કાલ્યા કાલ્યા.
ભાઈ ભાઈ.
ઢોલી આજ માતા આવી.
ખમા મારે.
ખમા.
બાપો મા બાપો.